અને UK મોકલવાના બહાને ઠગાઈ કરનાર ઝડપાયો છે. visa અને વર્ક પરમિટના નામે કરવામાં આવતી હતી ઠગાઈ. સુરતની અડાજણ પોલીસે કૃપા એજન્સીના સંચાલકો ભાવેશ ચૌહાણની ધરપકડ કરી છે. ભાવેશ ચૌહાણ અને કલ્પેશ ચૌહાણને 24થી વધુ લોકો સાથે ઠગાઈ કરી છે. UK અને કેનેડાના સ્ટુડન્ટ visa તેમજ વર્ક પરમિટના નામે 36 લાખથી વધુની ઠગાઈ કરી છે. સુરતના અડાજણ ઉપરાંત વડોદરામાં હતી કૃપા એજન્સીની ઓફિસ. અડાજણ પોલીસે ભાવેશ ચૌહાણના એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
કેનેડા અને UK માં વર્ક પરમિટના નામે ઠગાઈ આચરનાર મુખ્ય જે સૂત્રધાર છે તેની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને જે ઘટના છે તે સુરતના અડાજણ વિસ્તારની છે, જ્યાં ભાવેશ ચૌહાણ અને તેનો ભાઈ કલ્પેશ ચૌહાણ દ્વારા અડાજણ વિસ્તારમાં કૃપા એજન્સી નામની એક ઓફિસ શરૂ કરવામાં આવી હતી, જેમાં જે લોકો છે તે લોકોને કેનેડા અને UK માં work permit આપવાના બહાને તમામ લોકો પાસેથી પૈસા ઉસેટી લેવામાં આવ્યા હતા. શરૂઆતના સમયે લોકોને સપના બતાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ એકાએક આ બંને જે ભાઈઓ છે તે ભાઈઓ ઓફિસ બંધ કરીને પલાયન થઈ ગયા હતા. ત્યારબાદ ભોગ બનનાર લોકો અડાજણ પોલીસ મથકે પહોંચ્યા હતા. કુલ્લે 27 જેટલા જે લોકો છે તેમને રૂપિયા 34 લાખની ઠગાઈની જે ફરિયાદ છે તે ફરિયાદ અડાજણ પોલીસ મથકે નોંધાવવામાં આવી હતી. આ જે બંને જે ભાઈઓ છે તે Surat જ નહીં પરંતુ વડોદરામાં પણ આ જ રીતની કૃપા એજન્સી ખોલી નાખી હતી અને ત્યાં પણ આ જ રીતે ઠગાઈ આચરી હતી. હાલ તો અડાજણ પોલીસે જે બે ભાઈઓ પૈકી જે એક ભાઈ છે તેની અહીં ધરપકડ કરવામાં આવી છે અને તેમને હાલ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ લેવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. હાલ તો પોલીસ તપાસ દરમિયાન જે છે તે હજી પણ જે લોકો ઠગાઈનો ભોગ બન્યા છે તેવા તમામ લોકો બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. જે ઠગાઈનો જે આગ છે તે હજુ વધે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.